સાંજ માટે જમવાનો જોરદાર આઈડિયા. જો તમને સાંજે જમવામાં કંઈ જ આઈડિયા ન આવતો હોય અને જો ઘરમાં ગુવાર પડ્યો હોય અને કોઈને ન ભાવતો હોય ને, તો તમે ગુવારની એક વખત આ રીતે રેસીપી બનાવશો ને તો ઘરમાં બધાને ભાવશે અને બધા વખાણ કરી કરીને આ રેસીપી ખાશે. તો ચાલો જરા પણ વિચાર્યા વગર બનાવવાનું તેને શરૂ કરીએ. ગુવારની આ નવી રેસીપી બનાવવા માટે મેં અહીંયા જે આપણે ભેળવેલી ખીચડી આવે છે ને તે લઈ લીધેલી છે. તો આપણે અહીંયા અત્યારે બે ડોયા જેટલી હું ખીચડીનો ઉપયોગ કરી રહી છું અને આપણે આ બીજો ડોયો પણ ઉમેરી દઈશું. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય ને એ પ્રમાણે તમે આ રીતે વધારે કે ઓછી ક્વોન્ટિટી કરી શકો છો. હવે અહીંયા આ ભેળવેલી ખીચડીને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે. તો આ રીતે પાણી ઉમેરી અને હાથની મદદથી સારી રીતે મસળી લઈશું ને એટલે જે ચોખા જેની રહેલી પરત હોય ને તે ઇઝીલી નીકળી જાય. તો આ રીતે થોડું ઘસી લેવાનું. તો તમે જોઈ શકો છો કે અહીંયા ચોખામાંથી કેટલું બધું વ્હાઈટ પાણી નીકળેલું છે. તો આપણે આ પાણીને કાઢી લઈશું અને ફરી વખત આપણે બે ત્રણ પાણી વડે ખીચડીને ધોઈ લઈશું ને એટલે એકદમ ચોખ્ખી થઈ જશે. તો ખીચડીને મેં સારી રીતે ધોઈ અને બધું પાણી નિતારી લીધેલું છે અને હવે આપણે એને ગરમ પાણીમાં ઓરી દેવાની છે. તો અહીંયા કુકરમાં મેં પહેલેથી પાણી ગરમ કરીને રાખેલું હતું. હવે આ ગરમ પાણીમાં આપણે ખીચડીને મિક્સ કરી દઈશું. હવે આપણે ખીચડીની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડો આપણે હળદર પાવડર એડ કરી દેવાનો છે. રીતે ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું ને એટલે હળદર સારી રીતે પાણીમાં ભળી જશે. અને હું અહીંયા અડધી ચમચી જેટલું ઘી એડ કરી રહી છું. આ રીતે ઘી એડ કરવાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું અને ત્રણથી ચાર વિસલ આપણે વગાડી દેવાની છે. ખીચડી આપણી રેડી થાય ને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં ગુવારને સારી રીતે ધોઈ લીધેલો છે અને આ રીતના આપણે આગળથી અને પાછળથી ડીટીયાનો ભાગ કટ કરી લેવાનો છે અને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. આ રીતે નાના નાના ટુકડા કરીશું ને તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે. આપણે આખી શીંગો રાખવી હોય તો આખી પણ રાખી શકાય, પણ આ રીતે નાના ટુકડા કરીએ ને તો બહુ સરસ એવો ટેસ્ટ આવે. આ રીતે આપણે બધો ગુવારને કટ કરી લઈશું. ગુવારની વેજીટેબલ ખીચડી બનાવવા માટે મેં અહીંયા ગુવારને કટ કરી લીધો છે, ડુંગળી કટ કરી લીધી છે, મરચાં, બટેકા અને આ આદુ લસણની પેસ્ટ છે અને અહીંયા મેં સૂકા ત્રણ લાલ મરચાં લીધેલા છે. તો હવે આપણે છે ને આનો વઘાર કરી લેવાનો છે. તો અહીંયા આપણે ત્રણ પાવડા જેટલું તેલ એડ કરી દેવાનું છે.
તો અહીંયા ગુવારની ખીચડીના વઘાર માટે તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, બહુ સરસ એવો ટેસ્ટ આવશે. પણ આપણે જ્યારે ખીચડી બનાવતા હતા ને ત્યારે આપણે એની અંદર ઘી એડ કરી દીધેલું છે, એટલે આપણે અહીંયા માત્ર તેલ જનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ જાય ને ત્યાર પછી આપણે તેની અંદર જીરું ઉમેરી દેવાનું છે અને જીરું સરસ એવું ફૂટી જાય ત્યાર પછી આપણે તેની અંદર હિંગ એડ કરી દઈશું અને મીઠા લીમડાના પાન અને સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. પેસ્ટ એડ કરી દઈએ, ડુંગળી એડ કરી દેવાની છે. તો અહીંયા આપણે બટેકા અને મરચાંને પણ એડ કરી દીધેલા છે અને આ રીતે ચમચાની મદદથી આપણે સારી રીતે હલાવતા જઈશું અને મિક્સ કરી લેવાનું છે. ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દેવાનો છે. મિક્સ કરી દઈએ આપણે. ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને ત્યાર પછી આપણે મેન જે વસ્તુ છે તે ગુવાર, તો આપણે ગુવારને પણ આપણે એડ કરી દેવાનો છે. આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તીખાશ માટે આપણે લાલ મરચું એડ કરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ કરજો, કહીએ કારણ કે મેં અહીંયા લીલા મરચાં પણ ઉપયોગ કરેલા છે. તો આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મીઠું પણ અહીંયા આપણે બહુ ધ્યાન રાખીને એડ કરવાનું છે, કારણ કે આપણે ખીચડીમાં પણ મીઠું એડ કરેલું છે, એટલે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે જ માત્ર મીઠું એડ કરવાનું છે. તમે પણ એક વખત આ રીતે ગુવારની ખીચડી જરૂરથી ટ્રાય કરજો, કારણ કે પહેલાં મેં એક વખત આ ખીચડી બનાવેલી છે અને બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. તો મને થયું કે લાવો તમારી સાથે પણ હું વિડીયો શેર કરું. અને બીજું કે ઘરમાં જો કોઈને ગુવાર ન ભાવતો ને તો આ રીતે તમે એને ખીચડી બનાવીને ખવડાવશો ને તો બધાને બહુ જ ભાવશે અને બધા બહુ જ વખાણ કરશે. અને હવે આપણે એની અંદર પાણી એડ કરી દઈશું. આ રીતે પાણી એડ કરી આપણે આ ગુવાર અને બટેટા જે છે એને સારી રીતે આપણે કૂક કરી લેવાના છે. આ રીતે હું અત્યારે ઉપરથી એક ચમચી જેટલું ઘી એડ કરું છું. આનાથી ખીચડીનો ફ્લેવર બહુ સરસ એવો આવશે. તો તમે પણ એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો.
અત્યારે ઘી એડ કર્યા પછી આને જરા પણ હલાવવાનું નથી. આ રીતે જ આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું અને આપણે એને પાંચથી છ મિનિટ સારી રીતે કૂક થવા દઈશું ને એટલે ઘીનો ફ્લેવર એકદમ સરસ આવી જશે. હવે આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આની અંદર રહેલો બધો રસો બળી ગયો છે અને ગુવાર બટેટા પણ સારી રીતે કૂક થઈ ગયા છે. અને હવે આપણે આની અંદર ખીચડી એડ કરી દેવાની છે. તો પહેલાં તો આપણે સારી રીતે હલાવી લઈએ અને મિક્સ કરી લઈએ. આપણે જોઈ લઈએ કે ગુવાર ચડી ગયો છે કે નહીં, ચેક કરી લઈએ. તો સરસ એવો ગુવાર આપણો ચડી ગયો છે. અને હવે આપણે એની અંદર ખીચડી એડ કરી દેવાની છે. ગુવારની ખીચડી આજે પહેલાં કોઈ દિવસ કોઈએ નહીં બનાવી હોય તો આ તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમે ગુવારની ખીચડી કોઈ દિવસ ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરીશું. આ ખીચડીને તમે દહીં સાથે સર્વ કરશો ને તો એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે, તો તમે તેને દહીં સાથે પણ સર્વ કરી શકો છો. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું અને ખીચડીની સાથે ઠંડુ ઠંડુ ઢેફા જેવું દહીં.